patan જિલ્લામાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો. patan જિલ્લામાં યોજાયેલી ત્રણ નગરપાલિકાની ચૂંટણીમાં આજરોજ યોજાયેલી મતગણતરી દરમિયાન ત્રણેય નગરપાલિકા ચાણસ્મા, હારીજ અને રાધનપુરમાં ભાજપનો ભગવો લહેરાયો છે. તો તાલુકા પંચાયતની સિદ્ધપુર તાલુકાની સમોડાની બેઠક કોંગ્રેસે જીતી છે, જ્યારે સમીની કનીજ બેઠક પર ભાજપના ઉમેદવારની જીત થઈ છે. તો સિદ્ધપુર નગરપાલિકાના વોર્ડ નંબર 1 અને 7માં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની જીત થઈ હોય. આમ એકંદરે patan જિલ્લામાં યોજાયેલી ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાતા જીતેલા ઉમેદવારોના વિજય સરઘસ અબીલ ગુલાલ અને ફટાકડાની આતિશબાજી વચ્ચે નીકળતા સમગ્ર વાતાવરણ કેસરિયું બનેલ જોવા મળ્યું હતું. આ ચૂંટણીમાં ચાણસ્મા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરાયેલા અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડેલ ઉમેદવારની જીત થવા પામી હતી, જ્યારે રાધનપુર શહેર કોંગ્રેસના પ્રમુખના પત્નીની નગરપાલિકામાં કાયમી હાર થવા પામી હતી. તો કોંગ્રેસના જિલ્લા મહિલા પ્રમુખની નગરપાલિકા રાધનપુરમાં જીત થવા પામી છે. રાધનપુર નગરપાલિકાની કુલ 28 બેઠકોમાંથી 25 બેઠકો પર ભાજપ જીતતા કોંગ્રેસના ગઢમાં ગાબડું પડ્યું હતું. છેલ્લા 10 વર્ષથી રાધનપુર નગરપાલિકાનું શાસન સંભાળી રહેલ કોંગ્રેસ પાસેથી ભાજપે નગરપાલિકા આંચકી લેતા રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈની મહેનત પર પાણી ફરી વળ્યું હોય તેમ આગેવાનો અને કાર્યકર્તાઓમાં પણ નિરાશા છવાઈ જવા પામી છે. તો patan જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરની મહેનત રંગ લાવી હોય રાધનપુર નગરપાલિકા અને કનીજ પંચાયતની બેઠક ભાજપે હાંસલ કરતા કાર્યકર્તાઓ અને આગેવાનોમાં અનેરો ઉત્સાહ અને ખુશી જોવા મળી હતી. patan જિલ્લાના ત્રણ નગરપાલિકાની પરિણામની વાત કરીએ તો હારીજના 6 વોર્ડમાં 24 ઉમેદવારોમાંથી 14 ઉમેદવાર ભાજપના વિજય થયા છે, તો 10 ઉમેદવાર કોંગ્રેસના જીત્યા છે. તો ચાણસ્મા નગરપાલિકાની કુલ 6 વોર્ડની 24 બેઠકો પૈકી 14 બેઠક ભાજપે અને એક બેઠક પર ભાજપના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયેલ હોય, જેને લઈને કુલ 15 બેઠકો ભાજપે જીતી છે. તો કોંગ્રેસના ફાળે 5 બેઠક અને અપક્ષ ઉમેદવારોએ 4 બેઠક મેળવી છે. જ્યારે રાધનપુર નગરપાલિકાના 7 વોર્ડની 28 બેઠકો પૈકી 25 બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની જીત થઈ હોય અને ફક્ત 3 બેઠકો કોંગ્રેસે મેળવી શક્યું હોવાની જાણવા મળ્યું છે.